વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ગુજરાતી પાઠ નંબર બે ચોરી અને પ્રાયશ્ચિત આત્મકથા ખંડ હતું, લેખક હતા મહાત્મા ગાંધીજી. તો આપણે હવે યુનિટ બેનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. વિભાગ એ ગદ વિભાગ છે. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન એક, ગાંધીજીનો જન્મ ખાલી જગ્યામાં થયો હતો, એટલે કે ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ આવશે પોરબંદર. પ્રશ્ન બે, ગાંધીજીએ ઇંગ્લેન્ડમાં ખાલી જગ્યા ઉપાધિ મેળવી હતી? તો જવાબ આવશે કાયદાની. ચોરી અને પ્રાયશ્ચિત પાઠનો સંદર્ભ ગ્રંથ ખાલી જગ્યા છે, તો આવશે સત્યના પ્રયોગો. પ્રશ્ન ચાર, ગાંધીજીના ખાલી જગ્યા ગ્રંથ શ્રેણીમાં તેમના લખાણો સંગ્રહાયા છે, તો જવાબ આવશે અક્ષરદેહ. પ્રશ્ન પાંચ, ચાકરની પાસેથી ખાલી જગ્યા ચોરવાની ટેવ પડી હતી, તો પાકીટ. પ્રશ્ન છ, ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું, ભગદર. નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં આપો. પ્રશ્ન એક, બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ આવી? તો બીડી પીવાની કુટેવમાંથી બીજી નોકરના પૈસા ચોરવાની કુટેવ આવી. પ્રશ્ન બે, ખોટું કાર્ય કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો ખોટું કાર્ય કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા જોખમ ખેડી જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, કોને બીડી પીવાની ટેવ હતી? તો ગાંધીજીના કાકાને બીડી પીવાની ટેવ હતી. પ્રશ્ન ચાર, ગાંધીજીએ ચિઠ્ઠી લખી કોને હાથોહાથ આપી? તો ગાંધીજીએ ચિઠ્ઠી લખી પોતાને હાથોહાથ આપી. પ્રશ્ન પાંચ, ગાંધીજીના ભાઈએ કેટલા રૂપિયાનું ફરજ કર્યું હતું? સોરી કરજ કર્યું હતું? પ્રશ્નમાં જવાબ આવશે ગાંધીજીના ભાઈએ પચીસેક રૂપિયાનું કરજ કર્યું હતું. બે ત્રણ વાક્યોમાં જવાબ આપો. ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું. આથી ભાઈના સોનાના કડીમાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પ્રાયશ્ચિત થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાનો તેમણે નિખલાસ કબૂલાત કરી. પ્રશ્ન બે. ગાંધીજીને બીડી પીવાનું મન કેમ થયું? ગાંધીજીને બીડી બીડીમાં ધુમાડો કાઢવામાં જ કંઈક રસ છે એમણે એવું લાગ્યું હતું. કોઈ બીજાને ધુમાડો કાઢતા જોઈ એમને પણ બીડી પીવાનું મન થયું. પ્રશ્ન ત્રણ. ગાંધીજીએ બીડી મેળવવા શું શું કર્યું? તો ગાંધીજીએ બીડી મેળવવા તેમના કાકા બીડીના ઠૂંઠા ફેંકી દે છે તે ચોરવાનું તથા ચાકરની ગાંઠે બે ચાર પૈસા હોય તેમાંથી તેમણે પૈસા લઈ બીડી ખરીદવાનું શરૂ કર્યું. ગાંધીજી અને એમના ભાઈએ અપરાધ કરવા કેમ કહ્યું હતું? તો ગાંધીજીએ અને ગાંધીજી અને એમના ભાઈ બીડી ચોરીને પીવાથી સંતોષ ન થયો. તેમને અપરાધીનતા તેમને સાલવા લાગી. વડીલોની આજ્ઞા વિના આજ્ઞા વિના જ ન થાય તે દુ:ખ થઈ પડ્યું અને તેઓ કટાવ્યા અને આપઘાત કરતો નિર્ણય કર્યો. પ્રશ્ન પાંચ. ગાંધીજી અને એમના ભાઈએ આપઘાત કરવા શું કર્યું? તો આપઘાત કરવા માટે ઝેર જોઈ ગાંધીજીએ સાંભળ્યું હતું કે ધતૂરાના કોડવાના બી ખાવાથી મૃત્યુ થાય એટલે ગાંધીજી વગડાથી જઈ એના બીજ લઈ આવ્યા. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. પ્રશ્ન એક. પાઠને આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભીકતા છે. નોકરના ખિસ્સામાં પૈસા ચોરવાની ટેવ પડીએ વ્યસનગ્રસ્ત નહોતું અને વડીલોની આજ્ઞા વગર કાંઈ થઈ શકે તેમ નહોતું. પરણાઈ ઘાત આપ્યો. સફેલો નથી એની પ્રતીતિ થતાં અવિચાર પડતો મૂક્યો તેમજ ભાઈનું ફરજ ચૂકવવા માટે ભાઈના સૌ નાના કડીમાંથી એક નાનો ટુકડો કાપી ફરજ ચૂકવવામાં ભાઈને સાથ આપ્યો. પ્રશ્ન બે. ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો અથવા ગાંધીજીએ કરેલા પ્રેમબાણના મહિમાનું વર્ણન કરો.
પ્રશ્ન બે, ગાંધીજીના અહિંસાનો પદાર્થ પાઠ કેવી રીતે શીખવ્યા તેનું વર્ણન કરો. તો ગાંધીજીએ સૌપ્રથમ બીડી પીવાનું તીવ્ર ઈચ્છા થઈ એ પૂછી મથતા ચોરી કરી અને અંતે અપઘાત કરવાનું મન થયું. આપણા ઘટના થયા પછી તેમના અંતરમાં વિચારોનું મંથન શરૂ થાય છે. અપઘાત કરવા માટે ઝેર જોઈએ, ઝેર કોઈ લાવી આવે, ઝેર આદિને અને મૃત્યુ ન થાય તો મરીને શો લાભ? આવી પ્રશ્નોના મનને ઘેરી વળી અને સમજના મંદિરે મનને શાંત શાંત કર્યું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ સીનું જોઈશું. તો નીચે આપેલ શબ્દોની જોડણી સુધારીને ફરીથી લખો. એક, પ્રતિકૂળ, તો જવાબ આવશે પ્રતિકૂળ. બે, ચિઠ્ઠી, તો આવશે જવાબ ચિઠ્ઠી. ત્રણ, શુદ્રી, તો આવશે શુદ્ધ. ચાર, મોતીબિંદુ, તો આવશે મોતીબિંદુ. નીચે આપેલા શબ્દોના ધ્વનિ છૂટા પાડો. એક, ચિતારો, ચ પ્લસ ઈ પ્લસ ત પ્લસ આ પ્લસ ર પ્લસ ઓ. બે, ભવિષ્ય, તો ભ પ્લસ અ પ્લસ વ પ્લસ ઈ પ્લસ અ પ્લસ સ પ્લસ ય પ્લસ અ. આ શબ્દોની ધ્વનિ છૂટા પાડ્યા. નીચે આપેલા વાક્યોમાંથી રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો અમારી પરાધીનતા અમને સાલવા લાગી, તો આવશે બીડીનું બીડી બીડીની ક્ષ. બીજા પ્રશ્નનો જવાબ, આંખમાંથી મોતીના બિંદુ ટપક્યા, તો આવશે ગદ. નીચે આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. એક, તેમણે પચીસેક રૂપિયાનું કરજ કર્યું હતું, તો જવાબ આવશે ચોરી કરી હતી. પ્રશ્ન બે, બીડીનું ઠૂંઠું દર વખતે ન મળે, તો પૈસા નહોતા. નીચે આપેલ શબ્દની સંધિ છોડો. એક, નિર્ભય, તો નિર પ્લસ ભય. પ્રશ્ન બે, પરિણામ, તો પરી પ્લસ નામ. પરી પ્લસ નામ. નીચે આપેલ વાક્યોમાંથી વિશેષણ શોધી તેના પ્રકારો લખો. નીચે આપેલા શબ્દોના સાચા સમાનાર્થી શબ્દ આપેલ વિકલ્પમાંથી શોધી લખો. એક, કરજ, તો આવશે દેવું. બે, સ્મરણ, તો આવશે સ્મૃતિ. નીચે આપેલ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એક, સ્વાધીનતા, તો આવશે પરાધીનતા.
બે, સંધ્યા, તો આવશે ઉષા. ત્રણ, ઝેર, તો આવશે અમૃત. ચાર, આજ્ઞા, તો આવશે અવક્ષા. નીચે આપેલ રૂઢિપ્રયોગનો સાચો અર્થ વિકલ્પમાંથી શોધીને લખો. એક, જીભ ન ઉપડવી, તો બોલવાની હિંમત ન થવી. નીચે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, પીધેલી બીડીનો વધેલો પાછળનો ભાગ ઠૂંઠું. બે, સહી ન શકાય તેવું એટલે કે ચોરી ન કરાય. નીચે આપેલ શબ્દોનો સમાસ ઓળખાવો. તો એક, આગગાડી, તો આવશે મધ્યમ પદ લોપી સમાસ. બે, રામબાણ, તો આવશે દ્વંદ્વ સમાસ. ત્રણ, મહાપ્રેમ, તો આવશે કર્મધારય સમાસ. નીચે આપેલ તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. એક, દોડકો, તો આવશે જૂના પૈસા. બે, તાંડન, તો આવશે માર. ત્રણમાં આવશે વેળા, તો આવશે વખત સમય. નીચે આપેલ શબ્દોમાં કયો પ્રત્યય લાગ્યો છે તે જણાવો. એક, હાનિકારક, તો જંગલો માંદી હાનિકારક મૂગવા. બે, અસદ અસહ્ય, તો આવશે બીડીના ઠૂંઠા. કૌંસમાં આપેલ સૂચના મુજબ વાક્યો પરિવર્તન કરો. એક, મેં ધ્રુજતે હાથે ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી. કર્મણી વાક્ય બનાવો. તો મેં ધ્રુજતા પિતાજીના હાથમાં ચિઠ્ઠી મૂકી. કર્મણી વાક્યમાં કર્મનું મહા મહત્ત્વ આપવામાં આવેલું હોય છે. પ્રશ્ન બે, મારાથી પણ રડાયું, એમાં કર્તરી વાક્ય ગોતવાનું કે એમાં કે કર્તાનું પ્રાધાન્ય હોય એટલે કે કર્તા પછી તરત જ થી લાગવું જોઈએ. તો મારાથી પિતાજી રડાય, થી જોડાયું અને મારાથી પિતાજી રડાયા. પ્રશ્ન ત્રણ, પિતાજીનું દુઃખ સમજી શક્યો નિષેધ વાક્ય કરવાનું હતું. તો હું પિતાજીનું દુઃખ સમજી શક્યો નહીં, નહીં પાછળ લાગ્યું એટલે કે નિષેધ વાક્ય બની શકે છે. પ્રશ્ન ચાર, અમારી પાસે પૈસા ન મળે વિધિ વાક્ય એટલે કે વિધાન વાક્ય બનાવવાનું છે. તો અમારી પાસે પૈસા મળે છે, તો આમાં ન કાઢી નાખો અને છે જોડી લો તો વિધિ વાક્ય બની જાય છે. નીચે આપેલ શબ્દોના લિંગ ઓળખાવો. એક, સોનું, વો એક નામ બી હોય તો આવશે સ્ત્રીલિંગ, પણ આમ સોનું એ પેલું છે એટલે નપુંસક લિંગ આવશે.
પ્રતિજ્ઞા એ પણ જવાબ આવશે નપુંસકલિંગ. નીચે આપેલ વાક્યોમાંથી સાદું, સંયુક્ત કે સંકુલ વાક્ય જણાવો. એક, ધતુરાના કોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે. આ સંકુલ વાક્ય છે. બે, કડું કપાયું. આ સાદું વાક્ય છે. ત્રણ, ચિઠ્ઠી લખીને દોષ કબૂલ કરવો ને માફી મંગાવી. તો જવાબ આવશે સંયુક્ત વાક્ય, એટલે કે સંપૂર્ણપણે મુક્ત વાક્ય છે, એટલે કે આવશે સંયુક્ત વાક્ય. નીચે આપેલ વાક્યોના કાળ ઓળખાવો. એક, તે ક્રોધ કરશે. કરશે લાગે છે તો આવશે ભવિષ્યકાળ. બે, તેઓ ખાટલાવંશ હતા તો ભૂતકાળ. હતા શબ્દ એ ભૂતકાળ દર્શાવે છે, તેથી આ વાક્ય ભૂતકાળ બનશે.